અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર મિત્રો, લોનના હપ્તા ભરતા લોકો માટે ખુશીના સમાચાર સામે આવી રહ્યા છે. આરબીઆઈને રેપો રેટમાં 50 બેસિસ પોઈન્ટનો ઘટાડો કર્યો છે. કેન્દ્રીય બેંક સતત ત્રીજી વખત રેપો રેટમાં ઘટાડો કર્યો છે. અગાઉ ફેબ્રુઆરી અને એપ્રિલમાં રેપો રેટમાં 50 બેસિસ પોઈન્ટનો ઘટાડો કરવામાં આવ્યો હતો. આજના ઘટાડા સાથે રેપો રેટ હવે 5.5% થઈ ગયો છે. રેપો રેટ એ દર છે જેના પર આરબીઆઈ કોમર્શિયલ બેંકોને લોન આપે છે. તેનો ઘટાડાનું કારણ તમારી હોમ લોન, પર્સનલ લોન અને કાર લોનની ઈએમઆઈ ઓછી થઈ જાય છે. આનાથી લોકોને ખર્ચ કરવા માટે વધુ પૈસા મળશે અને અર્થતંત્રને પણ ફાયદો થશે. આરબીઆઈની નાણાકીય નીતિ સમિતિની બેઠકમાં રેપો રેટમાં ઘટાડો કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. અર્થશાસ્ત્રીઓએ જણાવ્યું હતું કે વિકાસની ગતિ ધીમી છે અને ફુગાવો પણ નિયંત્રણમાં છે. આવી સ્થિતિમાં આરબીઆઈ પાસે નાણાકીય નીતિને સરળ બનાવવાની તક છે. નાણાકીય વર્ષ 2024માં ભારતનો જીડીપી વૃદ્ધિ દર 6.5 હતો, જ્યારે ગયા વર્ષે તે 9.2 હતો. આ વર્ષે ચોમાસું સારું રહેવાની ધારણા છે અને ક્રૂડ ઓઇલના ભાવ પણ ઓછા છે.